ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ, કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ ઓમ પ્રભુ ઓમ. પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. maniratnamalaની અંદર બત્રીસ શ્લોક છે અને બત્રીસ શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને એકસો પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. સત્યાવીસમા શ્લોકનું આપણે પહેલાં ઉચ્ચારણ કરીએ. પહેલાં ઉચ્ચારણ કરું, પાછળથી બોલજો. કુતો હિ ભીતિ સતતા વિધેયા લોકાપવાદાત ભવકાનનાચ્ચ. કુતો હિ ભીતિ સતતા વિધેયા લોકાપવાદાત ભવકાનનાચ્ચ. કો વાસ્તિ બંધુ પિતરૌ ચ કૌ વા વિપસ્સહાય પરિપાલકૌ યૌ. કો વાસ્તિ કો વાસ્તિ બંધુ પિતરૌ ચ કૌ વા વિપસ્સહાય પરિપાલકૌ યૌ. તો આ શ્લોકની અંદર શિષ્ય ગુરુજીને ત્રણ પ્રશ્ન પૂછે છે. એમાં પ્રથમ પ્રશ્ન પૂછ્યો કે કુતો હિ ભીતિ, કોનાથી નિરંતર ભય રાખવો?
તો લોકાપવાદાત ભવકાન નાચ. તો હંમેશા જે લોકોનો અપવાદ છે અને સંસાર રૂપી જંગલથી ભય હંમેશા રાખવો. એક તો લોકોપવાદથી ભય રાખવો અને આ સંસાર જે જંગલ સંસાર સાગર છે એ હંમેશા એક જંગલ રૂપી છે, એનાથી હંમેશા ભય રાખવો. તો પહેલાં કીધું કે લોકોપવાદ. તો હંમેશા આપણે જો ડરવું હોય તો કોનાથી ડરતો રહેવો? તો લોકો અપવાદથી હંમેશા ડરતો રહેવું જોઈએ. હંમેશા સંસારની અંદર જે લોકાપવાદ છે એનાથી હંમેશા આપણે ભય રાખવો જોઈએ. ભય રાખવો એટલે હંમેશા સાવધાની રાખવી જોઈએ કે લોકની અંદર આપણો અપવાદ ન થાય, આપણો કોઈ વાત ન કરે. તો હંમેશા આપણે ભય રાખવો હોય તો આનો રાખવો જોઈએ, કારણ કે જો સંસારની અંદર જે લોકાપવાદ છે એ એનાથી જો ડરતું રહેવું જોઈએ અને જો લોકોપવાદથી ડરતા ન રહે તો આપણને પછી લોકોની અંદર ભય રહેતો નથી. એટલે હંમેશા લોકાપવાદ છે એનાથી જ હંમેશા આપણે ભય રાખવો જોઈએ. એમાં પણ જે સત્સંગ કરે છે, જે સંતોનો સમાગમ કરે છે, એને તો બહુ ચેતતું રહેવું જોઈએ. એને જો હંમેશા જો કાર્ય છે એ સારા જ કરવા જોઈએ. સંસારની અંદર નિંદનીય કાર્ય કાર્ય કરવું જોઈએ નહીં. નહીતર ઘણા જો શું કરે કે સત્સંગની અંદર જાય અને બહાર જઈને શું કરવા મળે, માવો તમાકુ બીડી ચાલુ કરી દે. તો બોલો લોકો શું કહે કે આ તો સત્સંગી છે પણ બહાર આવીને કેવા આ કામ કરે છે. સત્સંગ તો કરે છે પણ એની કુટેવો તો જાતી નથી. તો બોલો એ શું સત્સંગ કરવાનો? હવે એનું ન સારું થાય તો એ બીજાનો તો ક્યાંથી સારું કરી શકે? એટલે હંમેશા લોકાપવાદથી હંમેશા આપણે બચતું રહેવું જોઈએ અને સંતો હોય એને પણ લોકાપવાદથી બચતું રહેવું જોઈએ. એને પણ કોઈ નિંદા કરે એવું કાર્ય કરવું જોઈએ નહીં. નહીતર ઘણા ભગવા કપડાં પહેરી લે પણ વાસના તો એની ગઈ હોય નહીં. તો બોલો લોકો શું વાતો કરે તો એ તો આમ તો ભગવા કપડાં પહેર્યા છે, પણ વાસના તો એની જાતી નથી. એટલે હંમેશા જે ઊંચા ગયેલા મનુષ્ય છે એને તો નિંદનીયથી બહુ બચવું જોઈએ, લોકાપવાદથી બહુ બચતું રહેવું જોઈએ. એને તો ક્યારેય પણ લોકોની અંદર નિંદા થાય એવું કર્મ ક્યારેય કરવું જોઈએ નહીં. એટલે હંમેશા બચવાનું કીધું, એટલે સાવધાન થવું જોઈએ કે આપણે લોકની અંદર નિંદા થાય એવું કાર્ય ક્યારે આપણે કરવું જોઈએ નહીં. એટલે જો આપણે મોટા જે પુરુષો છે એ જેવું આચરણ કરે છે એવા જ પાછળથી બીજા આચરણ કરે છે. જો મોટા બીડી પીતા હોય, માવા ખાતા હોય, તો પછી એની પાછળ નાના પણ જોઈ જોઈને એનું અનુકરણ કરે છે. એટલે હંમેશા જે ઊંચા ગયેલા મનુષ્ય તો બહુ સાવધાન રહેવું જોઈએ, નહીતર ઊંચા ગયેલા પણ જો સાવધાન ન રહે તો એને પણ હંમેશા પડવાનો ભય રહે છે. એટલે જો સાવધાનીપૂર્વક રહે ત્યારે જ એ લોક અપવાદથી બચી શકે છે. નહીતર ઘણા એમ કે અમે તો મુક્ત થઈ ગયા, હવે અમારે કાંઈ કરવાની જરૂર નથી, જેવું કરીએ એવું અમને હવે કરવા દો, અમને કાંઈ હવે નડતું નથી. તો બોલો, એ ક્યારેય ઊંચા જઈ શકતા નથી અને ઊંચા ગયેલા હોય ત્યાંથી પણ એ નીચા પડે છે. આ મનનો કોઈ ભરોસો નથી. જ્યાં સુધી અંત સમય સુધી આ મનનો કોઈ ભરોસો નથી. ઘણા કહેતા હોય કે અમે મુક્ત થઈ ગયા, પણ એ મુક્ત થયેલાને પણ બરાબર સાવધાનીપૂર્વક રહે તો જ એ મુક્ત થયેલા રહી શકે છે. જો એમાં અસાવધાની થઈ તો મુક્ત થયેલાને પણ નીચે પડતા વાર લાગતી નથી. એટલે અંત સમય સુધી કોઈ ભરોસો નથી. જ્યારે અંત સમય આવે ત્યારે જ એમ હવે થાય કે હવે સંપૂર્ણ મુક્ત થઈ ગયા. એટલે આ મનનો કોઈ અંત સમય સુધી ભરોસો કરવો નહીં. નહીતર ઘણા કહેતા હોય કે અમારે હવે કાંઈ કરવાની જરૂર નથી, અમે તો હવે મુક્ત થઈ ગયા. પણ એ મુક્ત ત્યારે જ ત્યારે એનો અંત સમય આવે તે સમયે જો મુક્ત હોય તો જ એ મુક્ત થયા કહેવાય છે. એટલે ઉપર ચડેલાને પણ સાવધાન રહેવું જોઈએ, એને પણ ક્યારેય ગાફલતમાં રહેવું જોઈએ નહીં, નહીતર ઉપર ગયેલાને પણ નીચે પડતા વાર લાગતી નથી. એટલે આની અંદર પ્રશ્ન હતો કે નિરંતર કોનાથી ભય રાખવો, એટલે કોનાથી સાવધાન રહેવો? તો નિરંતર લોક અપવાદથી હંમેશા સાવધાન રહેવું જોઈએ. ત્યાર પછી કીધું કે સંસારરૂપી જંગલથી ભય રાખવો જોઈએ. જો આ સંસાર એક જંગલ છે, એમાં ક્યારે ભૂલા પડી જવાય એની કોઈને ખબર નથી. પુત્રના મોહમાં, પત્નીના મોહમાં, ધનના મોહમાં, સંપત્તિના મોહમાં, સત્તાની મોહમાં ક્યારે આમાં ભૂલું પડી જવાય એની કોઈને ખબર પડતી નથી. એટલે હંમેશા આ સંસાર છે એક ભયંકર જંગલ છે, એમાં કઈ જગ્યાએ આપણે ભૂલા પડી જઈએ એની ખબર પડતી નથી. એટલે હંમેશા સંસાર સાગરની અંદર પણ સાવધાન રહેવું જોઈએ, નહીતર એમાં ભૂલવણીમાં ભૂલી જવાય છે. એટલે આ સંસાર છે એક સાગર છે, એની અંદર પણ આપણે હંમેશા સાવધાન રહેવું જોઈએ. કોઈ પણ પ્રકારના મોહની અંદર પડવું જોઈએ નહીં. ભલે બધા જ વ્યવહાર થાય પણ એ આસક્તિ રહિત એની અંદર બધા આપણે વ્યવહાર જો કરવામાં આવે તો એમાં ભૂલવણીમાં ભૂલવાતા નથી. અને જો સંસારની અંદર આસક્તિ થઈ તો એ ભૂલવણી એવી છે કે એમાંથી બહાર જલ્દી નીકળી શકાતું નથી. જેમાં મોટું જંગલ હોય અને એમાં જો ભૂલા પડ્યા હોય તો એમાં જલ્દી બહાર નીકળી શકાતું નથી. એમાં સંસાર છે એ પણ એક મોટું જંગલ છે, એમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. જો એમાં સાવધાનીપૂર્વક મનુષ્ય રહે ત્યારે જ આ સંસાર રૂપી જંગલમાંથી બહાર નીકળી શકાય છે. તો આમાં પ્રશ્ન હતો કે સંસારરૂપી જંગલથી ભય રાખવો એટલે હંમેશા સંસારરૂપી જંગલની અંદર સાવધાનીથી રહેવું. ત્યાર પછી બીજો પ્રશ્ન આમાં પૂછ્યો કે બંધુ કોણ છે? બંધુ કોણ છે? તો જે વિપત્તિમાં મદદ કરે એને જ બંધુ કહેવામાં આવે છે. તો વા શબ્દ આમાં આપ્યો છે, તો વા શબ્દથી એમ છે કે સાચો બંધુ કોણ છે? એક બંધુ તો જો માતા દ્વારા બંનેના જન્મ થયા હોય તો એને તો બંધુ કહેવામાં આવે છે, પણ અહીંયા અર્થ એવો છે કે સાચો બંધુ કોને કહેવામાં આવે છે? તો સાચો બંધુ એને જ કહેવામાં આવે છે કે જે સંસારના બંધનોમાંથી છોડાવે એને જ હંમેશા સાચો બંધુ કહેવામાં આવે છે. જો સંસારની અંદર નાખે તો એને સાચો બંધુ કહેવામાં આવતો નથી. જો આ સંસારના બંધનોમાંથી છોડાવે એને જ હંમેશા સાચો બંધુ કહેવામાં આવે છે. એટલે કે જે ગુરુભાઈ પણ કહેવામાં આવે તો ગુરુભાઈ કોને કહેવામાં આવે કે જે ગુરુજી પાસે લઈ જઈને જે સાચું જ્ઞાન કરાવે એને જ સાચા ગુરુભાઈ કહેવામાં આવે છે. નહીતર ભેગા થાય અને વ્યવહારની વાતો કરે, ભલે વ્યવહાર પણ સંસારની અંદર જરૂરી છે, પણ એ હંમેશા એ વ્યવહાર રહેતો નથી. એટલે સાચો વ્યવહાર તો એને જ કહેવામાં આવે છે કે સદગુરુ પાસે લઈ જઈને સાચું જ્ઞાન કરાવે એને જ સાચો બંધુ કહેવામાં આવે છે. એટલે હંમેશા આપણે બીજાને પણ આપણા સદગુરુ પાસે લાવીને જો સાચું જ્ઞાન કરાવીએ તો એ પણ મુક્ત થાય છે અને પોતે પણ મુક્ત થઈ શકે છે. અને આને જ સાચો બંધુ કહેવામાં આવે છે. બંધનોમાં નાખે એને બંધુ ક્યારે કહેવામાં આવતો નથી. એટલે વા શબ્દથી એ ગ્રહણ કરવાનું છે કે સંસારના બંધનોમાંથી છોડાવે એને જ સાચો બંધુ કહેવામાં આવે છે. ત્યાર પછી કીધું કે સાચા માતા પિતા કોણ છે? તો સાચા માતા પિતા તો એક તો આપણે જેના દ્વારા જન્મ થાય છે એને માતા પિતા કહેવામાં આવે છે. શાસ્ત્રની અંદર પાંચ માતા પિતાનું વર્ણન છે. એક તો જે જન્મદાતા છે એને માતા કહેવામાં આવે છે, અને બીજા માતા પિતા જે યજ્ઞોપવિત સંસ્કાર કરાવે એને માતા પિતા કહેવામાં આવે છે, અને ત્રીજા માતા પિતા જે શિક્ષક છે એને ત્રીજા માતા પિતા કહેવામાં આવે છે, અને ચોથા માતા પિતા જે આપણું ભરણ પોષણ કરે એને ચોથા માતા પિતા કહેવામાં આવે છે, અને પાંચમા માતા પિતા સદગુરુને કહેવામાં આવે છે. એટલે સાચા માતા પિતા એ છે કે જે આપણને આ સંસારમાંથી છોડાવે. જો સદગુરુ છે એ જ હંમેશા સાચા માતા પિતા કહેવામાં આવે છે, કારણ કે સદગુરુ છે એ જ આપણને આ સંસારના તમામ બંધનોમાંથી છૂટાવીને બ્રહ્મરૂપ કરાવે છે. અને જો માતા પિતા પણ એનો ધર્મ છે કે હંમેશા પુત્રના મોહમાં ન નાખીને પુત્રને હંમેશા સાચું જ જ્ઞાન આપવું જોઈએ. પુત્રને આ સંસારમાંથી છોડવાનું જ જ્ઞાન આપવું જોઈએ. એને જ સાચા માતા પિતા કહેવામાં આવે છે. એટલે આપણે માતા મદાલ છે એ બોલો, એણે તો ચાર ચાર પુત્રને જ્ઞાન આપીને મુક્ત કર્યા. પણ અત્યારે તો બોલો આપણે કેટલા પુત્રને મુક્ત કરવાના છે? બોલો, અત્યારે ચાર પુત્ર આમાં બેઠા છે, એમાંથી કોઈને ચાર પુત્ર તો હશે જ નહીં, બસ એક કે બે. તો હંમેશા આપણે તો એકને જ મુક્ત કરવાનો છે. એટલે કીધું ને, જીરે માતા ભલી રે મદાલસા, પ્રીતે પુત્રને પોષો સે જ્ઞાન, ટાળ્યો અભિમાન, હે તે ગાયા હાલરા. જીરે કુંવારા રૂવે શેષા કારણે, તું સે શુદ્ધ ચિદાનંદ ધામ, કલ્પ્યો હમણા નામ, હે તે ગાયા હાલરા. જીરે વાહન જેવો આ દેહ છે, એમાં અવર પુરુષ આરોઢ, ગુણાતીત ગૂઢ, હે તે ગાયા હાલરા. મિથ્યા જીવતણો માને માયારો, જેમાં સકટ તળે જાય શ્વાન, આણે અભિમાન, હે તે ગાયા હાલરા. કહે છોટા મધન્ય એ માતાને, જેણે શ્વેતવેયા સુતાચાર કર્યા ભવ પાર, હે તે ગાયા હાલરા. તો સાચા માતા પિતા હંમેશા એને જ કહેવામાં આવે છે કે જે પુત્રને સારું જ્ઞાન આપે અને સંસારના મોહમાં નાખે નહીં. જો સંસારના મોહમાં નાખે તો માતા શત્રુ પિતા વીર વેરી એન બાલો ન પાઠયતે ન શોભતે સભા મધ્યે મધ્યે હંસ મધ્યે યથા બકો. એટલે હંમેશા માતા શત્રુ અને પિતા વેરી છે. જો પોતાના પુત્રને સાચું જ્ઞાન ન આપે તો હંમેશા જો મોહમાં જ રાખ્યા કરે અને મોહમાં જ હંમેશા પાડ્યા કરે તો બોલો એ હંમેશા દુઃખી થવાનું કારણ જ હશે. એટલે એ બંધનનું જ કારણ બને છે. એટલે હંમેશા સાચા માતા પિતા એને જ કહેવામાં આવે છે કે આ સંસારના તમામ બંધનોમાંથી આવે. તો એમ આપણે આ શ્લોકની અંદર ત્રણ પ્રશ્ન અને ત્રણ ઉત્તરનો ટૂંકમાં વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો સર્વે સંતો નિરામયાઃ સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.